Vadodara માં વધુ એક સસ્તા અનાજની દુકાન સંચાલકનું કારસ્તાન સામે આવ્યું છે. દુકાન સંચાલકે ગરીબોના હકનું અનાજ બારોબાર સગે વગે કર્યું હતું. સમા વિસ્તારમાં રાજેશ અગ્રવાલની દુકાનમાં કૌભાંડ સામે આવ્યું. કમલેશ ખટીક ચલાવે છે રાજેશ અગ્રવાલની સસ્તા અનાજની દુકાન. અનાજ લેવા આવતા ગ્રાહકો સાથે કમલેશ ખટીકે દાદાગીરી કરી. અમારી દુકાનથી અનાજ ન લેવું હોય તો નામ કમી કરાવી દો. વડોદરા શહેરમાં પાંચસો સસ્તા અનાજની દુકાન આવેલી છે. પરિવારના તમામ સભ્યોનું ઈ કેવાયસી નથી, જેથી અનાજ ન આપ્યું. રેશન કાર્ડમાં બે સભ્યોનું કેવાયસી છતાં અનાજ ન આપ્યાનો આરોપ છે. સંચાલક ગ્રાહકોને સ્લીપ ન આપતા હોવાનો પણ ગ્રાહકોએ આરોપ લગાવ્યો.
હા, કેવાયસી જેનું નથી એમને નહીં મળે.
બે જણના તો છે કેવાયસી, તો કેમ નથી આપતા?
હા, તો બે જણનું તો એમને કીધું ને, અત્યારે જૂન મહિનાનું એડવાન્સ છે તો એમને કીધું આવે જ્યારે માલ છે નહીં તો કેવી રીતે આપીએ છે?
તો એમના મેસેજ કઈ થયો મોબાઈલમાં કે અનાજ તમને મળી ગયું છે એવો?
કોનું?
તમે અંગૂઠો પણ લઈ લીધો.
એ જૂન મહિનાનું એડવાન્સ આપવાના છે. જૂન મહિના અત્યારે આ જે તેર તારીખે નિયમ ચેન્જ થયું એનામાં પહેલાં જેવું નથી કે મહિનામાં લીધું, આ જૂન મહિનાનું એડવાન્સ માલ આવશે એમનો મેસેજ છે.
હમણાં કેમ નથી આપ્યું આ મહિને?
કોનામાં? આ મહિનાનું અત્યારે આવશે મારે માલ, જૂનનું આવશે એડવાન્સ માલ, એડવાન્સ જૂનમાં એકત્રીસ માર્ચ સુધી.
તો જૂનનું આપી દીધું. એવું નહીં, અંગૂઠો લઈને કપાત કેમ કર્યું? કેમ તમે એમને એવો મેસેજ આવ્યો કે એમને અનાજ મળી ગયું છે?
કયો? એ તો જૂન મહિનાનું છે ને ભાઈ, જૂન મહિનાનું મેસેજ છે એમને.
તો મે મહિનાનું કેમ નથી આપ્યું?
કોનું?
મે મહિનાનું અનાજ કેમ નથી આપ્યું?
તો અત્યારે આવશે તો આપીશું ને એમને.
તો જૂનનું આવી ગયું અનાજ.
કોનું? જૂન કંઈ આવ્યું કંઈ અત્યારે?
તો તમે કહો છો ને કે જૂનનું એડવાન્સનો મેસેજ આવી ગયો કે એમને અનાજ મળી ગયું.
કોનું? એમને આ મહિનાનું મળ્યું. એક મેસેજ છે, એક મેસેજ એ માલ એનું એક માલનું જે આ માલ લઈ ગયા છે અને બીજા જૂન મહિનાનું એને મેસેજ છે, જૂન મહિનાનું આવશે તો એમને આપીશું.
कल इनने कल सुबह आई थी ना मैं, तो इनने क्या बोला, शाम को आना तुम, तुम्हारे राशन कार्ड में सिक्का मार दूंगा। फिर शाम को दुकान बंद थी। परसों सोलह तारीख को आई ना, तो उसमें मेरे को अंगूठा करवा लिया और उसमें मैसेज आया मोबाइल में कि ये अनाज इनको पहुंच गया है, ले गए हैं।
બધાને ખબર છે કે દુકાનદારના અંગૂઠા વગર
कि अनाज ले गए थे आप?
हाँ, नहीं लिया, कुछ भी नहीं लिया, तभी तो मैंने बोला इनको कुछ नहीं
ચાલે જ નહીં સાહેબ, પંદર મિનિટ ચાલે બસ,
हर बार ऐसा
दिया।
એમાં થોડી રામાયણ ચાલે છે,
करते हैं, पूरा देते हैं। मैसेज कितने का आता है, कितना देते हैं ये लोग?
नहीं, मैसेज देखती नहीं हूँ तो मैं तो क्या पढ़ी लिखी हूँ नहीं, वो हमारी लड़की ने देखा मैसेज, करते भी हो तो क्या मालूम, वो तो लड़की ने देखा मैसेज
हर बार पूरा देते हैं ये लोग?
पूरा देते हो क्या मालूम। चार किलो हमारे घर वाले तो बोले पेपर में चार किलो का आता है, तो तू दो किलो क्यों लाई? मैं बोली उनने दिया ऐसा लेके आ गई मैं तो।
Vadodara શહેરમાં સંચાલકો દ્વારા અનેક સગાઈ કરવાનું કૌભાંડ છે તે સામે આવ્યું છે અને આપ જોઈ શકો છો તે રીતે હાલ આજે સમા વિસ્તારમાં આવેલી સસ્તા અનાજની દુકાન છે અને સંચાલક દ્વારા જે રીતે ગ્રાહકના એડવાન્સમાં ફિંગરપ્રિન્ટ લઈ લેવામાં આવે છે, પરંતુ જે અનાજ છે તે આપવામાં નથી આવ્યું. તેને જ લઈને હાલ ગ્રાહક દ્વારા ફરિયાદ કરવામાં આવી અને હાલ પુરવઠા વિભાગના જે અધિકારી છે તે પણ અહીંયા પહોંચ્યા છે, તપાસ કરી રહ્યા છે. કારણ કે જે રીતે જોઈએ તો જ્યારે પણ જે અનાજ આપવાનું હોય છે તે જ સમયે જે તે ગ્રાહક છે તેની ફિંગરપ્રિન્ટ લેવામાં આવતી હોય છે. ગ્રાહક ફરી ફરિયાદ કરી રહ્યા છે કે અહીંયા સંચાલક નથી હોતા અને ઓપરેટર સતત બેસતા રહે છે. ઓપરેટર દ્વારા પણ ગ્રાહકો સાથે ક્યાંક ને ક્યાંક ઉદ્ધતાઈ ભર્યું વર્તન છે તે કરવામાં આવતું હોય છે. છેલ્લા કેટલાક મહિનાથી જે મેસેજ આવી રહ્યા છે તે પ્રમાણે આ મેસેજ પ્રમાણે જે ગ્રાહકોને પૂરતું અનાજ આપવાનું હોય છે તે આપવામાં નથી આવતું અને ક્યાંક ને ક્યાંક આજે સંચાલકો છે તે આજે ગરીબ જે ગ્રાહકો છે તેમની સાથે છેતરપિંડી આચરી રહ્યા હોય તે પ્રકારનું અહીંયા આક્ષેપ છે તે હાલ લાગી રહ્યા છે, કારણ કે સતત છેલ્લા કેટલાય મહિનાથી આ પ્રકારની સ્થિતિ છે તે આ વિસ્તારમાં જોવા મળે છે. ગ્રાહકની પણ જે રીતે ફરિયાદ કરવામાં આવી રહી છે કે સંચાલક નથી હોતા અને માત્ર ઓપરેટર દ્વારા જ આખી આ જે દુકાન છે તે ચલાવવામાં આવતી હોય છે. જે સંચાલક છે તે સવારે ફિંગર મૂકી અને ત્યારબાદ જતા રહેતા હોય છે. હાલ જે રીતે વાત કરીએ તો અધિકારી દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે જે રીતે આજે ઓનલાઈન જે એડવાન્સમાં જે ફિંગરપ્રિન્ટ લીધી છે તે લેવામાં નથી આવતી હોતી, કોઈપણ પ્રકારની આવી જે સૂચના છે તે નથી આપવામાં આવી. તેમ છતાં પણ સંચાલક અને ઓપરેટર દ્વારા આ જે ફિંગરપ્રિન્ટ લઈ અને ક્યાંક ને ક્યાંક અનાજ આપી દીધો તેવો મેસેજ પણ સામે આપવામાં આવ્યો છે. ત્યારે હવે સંચાલક પર કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ જે રીતે જે તો એ તો હાલ જે અધિકારી પહોંચ્યા છે તે કહી રહ્યા છે કે ચોક્કસથી હવે આ જે સંચાલક છે તેની સામે કાર્યવાહી થશે, સાથે સાથે દુકાન સીઝ કરવાની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.